જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આશા રાખું છું બધા મજામાં જશો. આજનો પ્રોગ્રામ છે આપણે મઢીએ. ઘણા ટાઈમ પછી મઢી પ્રોગ્રામ પાછો આપણે રાખ્યો છે. આજનો પ્રોગ્રામ છે આપણે ગોટાનો અને નઠવા બટેકા વડા પણ બધા કહે છે ને અમારે ત્યાં gota કે. બટેકામાં આપણે પાંચ કિલો લીધા છે, તો નાના નાના બટેકા આખા રાખશું, મોટા બટેકા હશે ને બે ભાગ ટુકડા કરી નાખશું. બટેકાને આપણે કરી નાખી તૈયારી. પહેલાં પાંચ કિલો માપમાં બટેકા લીધા છે આપણે. આપણે બટેકાને સુધારી ત્યાં સુધી બાજુમાં બટું પણ થઈ ગયું છે. વિજયભાઈ બત્તું પણ ચાલુ કરી નાખ્યું છે ચૂલા ઉપર તાપ. બત્તું આપણું સારું એવું થઈ ગયું છે. તપેલાને મૂકી દઈશું આપણે ચૂલા ઉપર. જોતા પ્રમાણે પાણી નાખી દઈએ, બટેકા બુડે એટલું પાણી નાખવાનું છે આપણે. તો જોતા પ્રમાણમાં આપણે પાણી નાખી દીધું, સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખી દઈશું. બાફા મીઠું નાખી તો સારા જલ્દીથી આપણે બટેકા ચડી જાય. અડધો પોણા કલાકમાં આપણે બટેકા બફાઈ જશે. બટેકા ઢાંકીને પાકવા દઈશું, જેથી કરીને જલ્દીથી બફાઈ જાય. મીઠું પણ આપણે નાખી દીધું છે બાફામાં, કારણ કે જલ્દી બફાય એટલા માટે. તો મિત્રો બટેકા આપણે બફાઈ ગયા છે. બટેકાને આપણે ઉતારી લઈશું નીચે. આપણે જવા દઈશું વચ્ચો વચ્ચ, જેથી કરીને બધા બટેકા સોલવામાં બે હગે એટલા માટે બટેકાને આપણે ચેક કરી લીધા છે, સરસ બફાઈ ગયા છે. બટેકાને આપણે મૂકી દઈએ નીચે. તો બટેકાને આપણે જારની મદદથી કાઢી લઈશું બારે મોટા વાસણમાં, જેથી કરીને સોલવામાં આપણે આસાની રહે. તો જારની મદદથી આપણે ગરમા ગરમ બટેકા પાણી માટે કાઢી લઈશું બહાર, મોટા વાસણમાં કાઢી લઈશું, જેથી કરીને આપણે સોલવામાં પણ આસાની રહે. તો બે વાસણમાં આપણે બટેકા કાઢી લઈશું. ગરમા ગરમ બટેકા મિત્રો આપણે બહાર કાઢી લીધા છે વાસણમાં આવે.
હાલો મિત્રો, આજે ભજીયા બનાવવાના છે gota.
હમ.
ને હાલો બધા જમવા,
જમવા gota ખાવા.
gota ખાવા. હાલો બધા.
હા, આ શું છે?
આઈ છે બટેકા
બટેકાને શું કર્યું?
બાફી નાખ્યા
હા, હવે?
ને હવે સોતરા કાઢવાના,
હા.
ગોટી વાળવાની.
તો મિત્રો બટેકા સોલવાનું કામકાજ થઈ ગયું છે આપણે ચાલુ. તો ગરમા ગરમ બટેકાને સોલી નાખશું, જેથી કરીને આપણે જલ્દીથી બટેકાને સાલ ઉતરી જાય એટલા માટે. તો મિત્રો બધા આપણે બસ બેસી ગયા છે બટેકાની સાલ ઉતારવા, જેથી કરીને જલ્દીથી આપણે બટેકા સોલાઈ જશે. પછી આપણે આગળની પ્રોસેસ કરશું ચાલુ. બટેકા આપણે સોલવાનું કામકાજ ચાલુ છે. ચાલો તો મિત્રો તમને બતાવી દઈએ બાજુમાં શું બીજું કામકાજ ચાલુ છે એ પણ તમે જોઈ લ્યો. તો મિત્રો એક બાજુ આપણે બટેકા સોલવાનું કામકાજ ચાલુ છે અને બીજી બાજુ ધાણા કટિંગ ને મરચાં સુધારવાનું કામકાજ ચાલુ છે. અજયભાઈ આપણે ઝીણા ઝીણા ધાણા સુધારશે અને રવિરાજ આપણે કરે છે મરચાંનું કટિંગ. જો ધાણાનું સુધારવાનું કામકાજ થઈ ગયું, કટિંગ ચાલુ. અજયભાઈની યુટ્યુબમાં પણ ચેનલ છે આમની, અજ્જુ ડોડિયા અજ્જુ ડોડિયા કરીને ચેનલનું નામ છે અને સારા એવા વીડિયો બનાવે છે એ પણ ટ્રાવેલિંગના ને કપલના બંને જોવાલાયક સ્ટરોના પણ વીડિયો હોય છે. વીડિયો જોજો તમે પણ. બટેકા પણ જો આપણે સોલાઈ ગયા અને આવી ગયા, તો આપણે આગળની કરશું બધી મસાલાને બટેકા ચૂંદા કરવાની તૈયારી.
ધાણા અને મરચાં તૈયાર થયા સુધી આપણે કરી લઈએ બટેકાનો ચૂંદો તૈયાર. તો ચોકીમાં આપણે મિત્રો બટેકા લઈ લીધા છે અને કરછિયાની મદદથી આપણે કરશું બટેકાનો ચૂંદો, જેથી કરીને સારો એવો ચૂંદો થઈ જાય આપણે બટેકાનો, મસાલો પણ સારો ભરી જશે, ગરમ પણ ના લાગે. તો આ રીતના બટેકાનો બધો ચૂંદો કરી નાખશું આપણે. અને ચોકી મોટી રાખી જેથી કરીને સારો એવો ચૂંદો આપણો થઈ જાય અને બટેકાના કંઠોડા પણ નહીં રહે. તો સરસ એવો આપણે ચૂંદો કરી નાખી બટેકાનો પહેલાં, પછી આપણે કરશું મસાલાની તૈયારી. તો આ બાજુ ચાલે છે મરચાં ખાંડવાનું કામકાજ. તો રવિ ખાંડે છે મરચાં, મરચાં પણ ખંડાઈ જશે આપણે હમણાં થોડીક વારમાં, ત્યાં સુધી આપણે બટેકાનો ચૂંદો પણ થઈ જશે. ધાણા પણ આપણે સુધારીને થઈ ગયા છે તૈયાર અને બટેકાનો ચૂંદો પણ બસ થઈ ગયો છે હવે તૈયાર આપણે. તો મસાલામાં સૌથી પહેલાં નાખી દઈશું આપણે હળદર, દોઢ ચમચી જેટલી આશરે આપણે હળદર નાખી દઈશું સ્વાદ પ્રમાણે. પછી નાખી દઈશું લાલ મરચું, આપણે ખાટા મીઠા તીખા બનાવવાના છે એ પ્રમાણે આપણે મરચું નાખી દઈએ. ત્રણથી ચાર મોટી ચમચી જેટલું આપણે મરચું આશરે નાખી દીધું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું, બાફામાં નાખ્યું હતું તો મસાલો કરીએ એટલે આપણે મીઠું આમાં નાખી દઈશું સ્વાદ પ્રમાણે. મસાલા લઈ લીધા છે આપણે પીસેલા, પચાસ ગ્રામ મરી લીધી છે, એનો પણ ભૂકો કરી નાખ્યો છે. નાખી દઈશું પચાસ ગ્રામ મરી, તીખા સારા આવશે. અને પચાસ ગ્રામ જેટલા લીધા છે ધાણા સૂકા, એને પણ પીસી નાખ્યા. અને પચાસ ગ્રામ જેટલી લીધી છે વરિયાળી, ત્રણેયને આપણે પીસી નાખ્યા હતા જેથી કરીને સ્વાદને ટેસ્ટ બંને સારો આવશે. અને પચાસથી સાઠ ગ્રામ જેટલી આપણે નાખી દઈશું ખાંડ, જેથી કરીને ખાટા મીઠા તીખા ચટપટા આપણા gota બની જશે. અને થોડાક નાખશું આપણે આઠથી દસ ગ્રામ જેટલા લીંબુના ફૂલ. લીંબુના ફૂલનું પણ ખટાશ સારું પકડશે એટલા માટે આપણે ખાંડ મીઠું તીખો ત્રણેય સ્વાદ લાવવાનો છે. સો ગ્રામ આપણે ખાલેલા લીલા મરચાં લીધા છે, ખાંડી નાખ્યા છે. અને અઢીસો ગ્રામ આપણે લીધા છે ધાણા. આપણે મસાલો બધો નાખી દીધો છે. મસાલાને બધો એકદમ કરી નાખશું મિક્સ આ રીતના હાથેથી, જેથી કરીને સારો એવો બટેકામાં ભરી જાય. તો આ રીતના આપણે હાથેથી મસળી મસળી મસાલાને કરી લઈએ તૈયાર. તો બટેકા વડાનો મસાલો આપણે બધો થઈ ગયો છે તૈયાર, સરસ મસાલો મિક્સ થઈ ગયો છે બટેકામાં. આ રીતના હાથેથી એકદમ મસળી નાખ્યો જેથી કરીને મસાલો બધો મિક્સ થઈ જાય અને બટેકાનો ચૂંદ એકદમ કરી નાખ્યો છે. આ રીતના મસાલો બનીને થઈ ગયો આપણે તૈયાર. તો બટેકાનો મસાલો આપણો થઈ ગયો છે કમ્પ્લીટ તૈયાર. આપણે એની વાર લેશું ઠેરુડી, નહીં મોટી નહીં નાની, મીડિયમ સાઈઝની આ રીતના આપણે ઠેરુડી વારશું. સરસ એ બધી આ રીતના ઠેરુડી વાર લઈએ આપણે બધા મિત્રો થઈને. આ રીતના જો આપણે ઠેરુડી વાળી છે, નહીં બહુ મોટી નહીં નાની. સરસ એવો મસાલો પણ આપણો થયો છે, ટેસ્ટ પણ કર્યો હતો, ખટ્ટો મીઠો તીખો ટેસ્ટ આવ્યો છે. આગળની આપણે કશું તૈયારી, બાકીના બધા વાસે આ ઠેરુડી. આ ભાઈ બે કિલો તેલ અમને આપ્યું છે.
બે કિલો તેલના દાતા છે અમે. ક્યાંય ખબર.
તો બધા ગોઠવાઈ ગયા ઠેરુડી વાળવામાં. આપણે કશું લોટ બાંધવાની તૈયારી. આ રીતના બધા ઠેરુડી વાળી નાખે મિત્રો આપણે બધા. હાર્દિક આવી રહ્યો, આવી
આવી રહ્યું, આવી રહ્યું.
મિત્રો, જોઈ શકો છો તમે, ચોકી આપણી ભરાઈ ગઈ છે આખી. તો આપણે બનાવી નાખીએ હળદળિયું. ચણાનો લોટ લીધો છે માપમાં આપણે દોઢ કિલો પરફેક્ટ. દોઢ કિલો ચણાનો લોટ લીધો છે આપણે. તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દીધું. તો આપણે એને પાણીથી બાંધવાનો છે લોટને. પહેલાં મીઠું નાખીને આપણે થોડોક મિક્સ કરી નાખવું, જેથી કરીને ગઠોડી ભંગાઈ જાય. જોતા પ્રમાણે પાણી નાખી દઈ. એક વાર પાણી નથી નાખવાનું, થોડું થોડું પાણી નાખીને આપણે લોટ બાંધીને કરી લઈશું તૈયાર. આ રીતના પાણી આપણે નાખતા જઈશું. બેથી અઢી કટરા જેટલું આપણે પાણી જોયું છે. આ રીતના આપણે લોટને બાંધી લઈએ. ગઠોડા ના રહેવા પડે લોટમાં, એટલે થોડું થોડું પાણી નાખવાનું. થોડું પાણી નાખી એટલે ગઠોડા આપણા લોટમાં રહેશે જ નહીં. તો આ રીતના આપણો લોટ બંધાઈને થઈ ગયો છે તૈયાર. આટલો ઘાટો છે. હજી થોડોક આપણે લોટને પતલો કરશું, થોડુંક પાણી ઉમેરી દઈશું લોટમાં, જેથી કરીને આપણો જો એ પ્રમાણે લોટ બનીને થઈ જાય તૈયાર gota માટે. આ રીતના આપણે એક જ સાઈડ હલાવશું, જેથી કરીને સારો એવો આપણો લોટ લીસો થાય, એટલા માટે એક જ સાઈડ હલાવવાનું. તો કડાઈને મૂકી દીધી છે આપણે ચૂલા ઉપર. ચૂલા નીચે ટાપ કરી નાખ્યો છે. કડાઈમાં નાખી દઈશું આપણે તેલ. તેલ આપણું ગરમ થાય ત્યાં સુધી લોટ પણ બનીને થઈ ગયા છે તૈયાર. આ રીતના આપણે સાઈડમાં મૂકી દીધું છે તેલ ગરમ થવા, જેથી કરીને આપણો લોટ પણ તૈયાર થઈ જાય અને તેલ પણ ગરમ થઈ જશે. તો મિત્રો, લોટને આપણે આટલો જાડો રાખ્યો છે, બહુ પતલો નહીં રાખવાનો, નકર આપણે મમરી થઈ જશે, બટેકા વડા ઉપર ચોટશે નહીં, એટલા માટે આટલો લોટ જાડો રાખવાનો આપણે. અડધી ચમચી જેટલો આપણે મીઠો સોડા નાખી દઈશું, ખાવાનો આવે એ સોડા નાખીને આપણે હલાવી નાખશું. એક સાઈડ હલાવશું એટલે જેથી કરીને સારો એવો એર ભરાય. આ રીતના આપણે હલાવી નાખશું બરોબર. થોડુંક ગરમ તેલ નાખશું. તેલ આપણું ગરમ છે જ. તેલ આપણે લઈ લઈશું, અડધી વાટકી જેટલું લીધું છે. ગરમ તેલ નાખીને લોટમાં, જેથી કરીને સારા એવા આપણા gota બને ને એને પણ હલાવી નાખશું. અને હવે તળી લઈશું આપણે મરચાં. તેલ આપણું સરસ એવું આવી ગયું છે. મરચાંને આપણે તળી લઈએ. મરચાં તળી ગયા પછી આપણે ગોટાનો ઘાણ કરશું ચાલુ. સરસ એવા મરચાં આપણા તળવા લાગ્યા છે. મરચાંને કાઢી લઈશું હવે આપણે બહારે. તો મરચાંને આપણે થાળીમાં કાઢી લીધા છે. મરચાં બધા આપણે કાઢી લીધા બહાર. ઉપર નાખી દઈશું મીઠું, જેથી કરીને સ્વાદ સારો આવે મરચાં મીઠું નાખીએ એટલે. તો આપણે કરશું gota બનાવવાની તૈયારી. હાથ એમાં આપણે ગોટી બધી નાખતા જઈશું આ રીતના. ગોટી બહુ ડુબાડવાની, માથે જ રાખવાની. જોતા પ્રમાણે આપણે જોઈએ એટલે ગોટી નાખતા જઈશું. ચોકી ભરીને આપણે બનાવ્યા છે gota, જોઈએ પતે છે કે નહીં. અને તેલ બહુ નહીં આવવા દેવાનું, મીડિયમ તેલ આવવા દેવાનું, નહીં ઠંડુ રાખવાનું. આ રીતના એક કરીને gota આપણે બધા મૂકતા જઈશું. જો આ રીતના લોટ નાખ્યો છે આપણે ઘાટો એવો સરસ મજાનો, જેથી કરીને બુંદી ઓછી પડે, સારા એવા આપણા gota બને, લોટ પણ સારો એવો ચડે. આ રીતના એક કરીને બધા આપણે gota નાખતા જઈશું. મોરથી આપણે જારો નહીં ફેરવવાનો. આમ આપણે દસથી બાર gota નાખ્યા છે. તો gota આપણે બધા ઉપર આવી ગયા છે. જારાની મદદથી બધાને ફેરવી નાખશું. સારા એવા પાકવા દેશું ગોટાને, પછી આપણે ઉતારી લઈશું બહાર. આ રીતના ઉથલાવશું બે વાર, સારા એવા પાકવા દે ગોટાને. મોરાણી આપણે બોલી શું થઈ હતી?
મોરા નહીં, તીખા આવે.
આપણે બોલી શું થઈ હતી?
હા, ભલે અત્યારે નહીં, પછી ધ્યાન કરી દે બેટા. જો તમે ખાલી ગોટાનો લુક જો, કેવો સરસ એવો લુક આવ્યો છે અને જોતા જ ખાવાનું મન થઈ જાય. આ રીતના સરસ એવો લોટ પણ બન્યો છે, મસાલો પણ બટેકાનો સારો એવો થયો છે. આટલા આખી ચોકી ભરશે, ચોકી ભરીને આપણે તરવાના છે. જો સરસ એવા આપણા gota થયા છે, બજારમાં મળે એવા જ, એના કરતાં પણ સારા, કારણ કે ટેસ્ટ ફૂલ બગડા મોર રાતે બારે એટલે ઓર મજા આવે. આ રીતના આપણે બધા gota તરી લેશું અને ગરમા ગરમ ઉતરતા જશે અને ડાયરો આપણો જમતો જશે. જોઈ શકો છો તમે, પાછળ બધા બેસી જ ગયા છે. ઘાણ ઉતરતા આવશે ને ગરમા ગરમ આવતા જશે ને ખાતા જશે. વિડીયો સારો લાગ્યો તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. તો સૌથી પહેલાં બેઠા છે આપણે નટુભાઈ, એની બાજુમાં છે અનુભાઈ, પછી આપણો છે મહાવીર, જયદીપ, સંજય, વિશ્વરાજ, દશરથભાઈ, લાલાભાઈ, ખીમજીભાઈ, અજયભાઈ અને જયદીપ.
હું તમને બધાને બતાવી જણાવી નામ.
વિડીયોને કરશો આપણે અહીંયા પૂરો.